જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. મિત્રો, હજી તો છે ને એક શાક ઠેકાણે બધું નહોતું પાડ્યું ને ત્યાં પાછું બીજું શાક, મેથી ને ધાણા ભાજી ને પપૈયું ને આ શેરડી ને આ બધું મારા ફૈજીની વાડીએથી આવ્યું, વરવાડાથી. બોલો, હવે એક હમણાં ગોપાલભાઈ ને કાંતાબેનની વાડીએથી આવ્યું હતું, પાછું હજી ઈ પૂરું ના થયું ત્યાં અહીંથી આવી ગયું. તો હવે અમે સાસુ બેહી ગયા છે આ બધું કરવા. એ આટલી મેથી જો બાઈએ સુધારી નાખી, એ આટલી મેથી તો સુધારી નાખી, તો આખા વર્ષની આ કસૂરી મેથી થઈ જાય. એ સુકવણી કરી દે હું હવે આટલી બધી મેથી કરવી હું.
એટલી ધાણા ભાજી એવી
હા, આટલી ધાણા ભાજી પાછી આટલી એવી, પપૈયો શેરડી, પાછા ખાવા વાળા કાંઈ નહીં એમ.
શાક કરતાંય વધે એમ છે.
હું બાતમ કહેતા હતા આ મેથી, આ ધાણા ભાજી શું કહેતા હતા?
દેશી છે.
આ દેશી છે અને આ
હા, એને સુધારી નાખે. આ દેશી કાગળમાં વીંટીને મૂકી દે ફ્રીજમાં.
આને કાગળમાં વીંટીને રાખી દઉં ને.
હા હા, એને નાખા રાખવાનું હમણાં શાકમાં, અસલ સરસ આવે એનો દેશી.
હા, એટલે હા,
કેટલીક નાખવી?
શાક કરી નાખવાનું એક દી ભાજી
નાખ નાખવા રાખો શાકમાંથી કેટલીક નાખવી કાંઈ?
ભાજી કરવાની,
એટલે ઓલા જેવું થાય કા કે એક ધાણા ભાજીની ભાજી બનાવીએ તો થાય.
ભાજી કહેવાય, ભાજી બનાવવાની
હવે તો આટલી બધી આ બધું પાછું છે ને દઈ જાય બિચારાઓ બધા, એ લોકો મહેનત કરીને દઈ જાય, પણ અહીંયા ઠેકાણે પાડવું બહુ અઘરું થાય છે.
પાછું આવે ત્યાં બધું ભેગું આવે.
આવે ત્યારે બધું ભેગું આવે. હજી એક બે દિવસ જ થયા કાં ઓલું આવ્યું હોય ત્યાં વળી આ પપૈયા ને ધાણા ભાજી ને આટલી આ મેથી ને વળી આ
હા,
શેરડી.
શેરડી, ત્યાં શેરડી એવી.
શેરડી છે ને પેલા ચીચુડે લઈ જાવી,
હા
હા, એ જ છે.
એને કે રોકા કે આમાંથી કઈ,
હા હા, રસ કઢાવી આવજો.
હા, ઈ છે. શેરડીને ધોઈને જરાક
બરાબર ને? એ
હા,
રસ કઢાઈ આવજો. હા, ઈ
આપણાથી તો ખવાય તો નહીં, એટલે એને કે આને હે ને
એ ખબર.
એ કરજો.
કામ કરી દે, એટલે સીધું ડાયરેક્ટ પીવાઈ જાય શેરડીનું જ્યુસ.
હા હા,
હા, શેરડીનો રસ
શેરડીનો રસ થઈ જાય ને શિયાળામાં, ઉનાળામાં બધા પીતા હોય, આ શિયાળામાં પીવાનું.
હા,
પોપિયો પાકેલો હે
હા,
આ બા પાક આમ જો આને શું કરીએ તો પાકે?
એને કઈ નહીં, ખાલી લોકો મૂકી દેજો ક્યાંય ગમે ત્યાં પડ્યો પડ્યો પાકી જાય.
તો આ આમાં ઓલું ના કાગળમાં કાગળમાં વીંટીને
ના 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 ના, કઈ એક દી તો તો પાકી જાય, એક દીમાં જ.
એવું
હા, આ પાકલ જ છે, આ પાકી ગયું.
એ કેમ ખબર પડે બા પાકી ગયું?
આ રહ્યું, આ જો ને પોચો થઈ ગયો, સુધાર્યા જેવો જ છે જો.
તો કરો કંકુ ના, સુધારેલો જેવો હોય તો કરો કંકુ ના.
એટલે મને એમ થાય કે આ ઓલી આ ઓલી આમ તુમકી પડેલી હોય એટલે પાકેલો એવું હોય.
હા, એ એ એ પાકી ગયો જ છે.
હા,
કુંભો થઈ ગયો, કુંભો પાકી ગયો તો કરો કંકુ ને
ના કુંભો નથી, પાકો અસલ થઈ ગયો. હા, અસલ છે, પાકી ગયો,
હાલો,
ફુવાનો પપિયો ખાઈએ.
ફુવાનું પપૈયું ખાઈ નાખીએ કા, એ ફુવાનું પપૈયું ખાઈ નાખીએ.
પાકી ગયો.
આ બધું.
હમ પછી છે ને બહુ મતલબ પાયકો ને ઓલાને વાટ જોઈ છોકરાઓને બે તાતા હાવ રાબ જેવો થઈ ગયો.
હા,
હું કહું આને જલ્દી આવી જાય તો સારું.
ઓહો,
એક દી અમે બે ખાધો ત્રણેય, બીજે દી જીતે ભૂમિ આવી, ભૂમિ એને ખાધો, આ ત્રીજે દી જીતે વારાફરત બધા ખાધા.
હા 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 હા, બધાએ ખાધું.
ત્રણ દિવસ ત્રણ ખાધા.
એમ નહીં કે આમાં બકાલું નથી આવ્યું નહીં, મેથી ને ધાણા ભાજી નહીં જાય પપીયો ને શેરડી ને.
હા, ફુવાન ત્યાંથી મેથી ધાણા ભાજી ને આ હાચે કેળા આવ્યા હતા.
હા, કેળા આવ્યા ત્યાં ખવાઈ ગયા.
હા, કેળા છે ને એ ખવાઈ ગયા, એ કેળા ખવાઈ ગયા, કેળા આવ્યા હતા.
આ કનું શું પોપૈયું?
આ પપૈયું ફુવાનું, આ પ્રવીણ ફુવાનું અહીંયા.
હા, એ અસલ છે. હા હા, અસલ પોપૈયું છે.
હે સારું, નહીં તો મને પપૈયા ઓછા ભાવે, પણ મીઠું છે.
હું સંજીવ ન ખાય, આજે કે ખાધા બહુ, એને કે આ તો બહુ સારા છે, કે વાડીએ જવું જોઈએ ખાવા, લે તો જાજો ખાવા હોય તો.
હા હા હા, મને ઓછા ભાવે પપૈયા.
કે ફુવા કહેતા હોય ને વાડીએ જવું કે તો જાજો વાડીએ.
હા,
ફુવાની વાડીએ પપિયા છે ઘણા છે ઝાડ, પપિયા બે ત્રણ ઝાડ છે.
એવું બે ત્રણ ઝાડ છે.
હા,
આ બા તમે આવ્યા ને તે સારું, અને હું આ કઈ કરી લેતા.
આ અડધું તને કે જાતમાં સામે
હા હા, એમની આ બધું કઈ એમ કરી લેવું, બહુ વાર લાગે.
આ બધો અમારો
એને આ એકલાને ઉકલી નહીં, ઉકલે એકલાને ઉકલે નહીં.
આ અમારો ઓલો મહાદેવ આવે ને કાયમ નંદી મહારાજ, એ ખાય ફુવાની ધાણા ભાજી.
નંદી મહારાજ ખાત કે.
આ તો બીજું એ ખાત તો ધાણા ભાજી મેથી.
હા હા, ને હા, આ આને સુધા ને હાલે હવે આ સુધા ઓલી રાખી દેજે કાગળમાં વીટીને, એમાં નાખવા થાય. અટાણે શાક લેવા જાય નહીં, મફત આપે.
પણ અત્યારે શિયાળામાં ધાણા ભાજી વધારે થાય, ઉનાળામાં ખબર પડે જરાક લેવા જાવ તો પાંચ દસ રૂપિયાની આવે.
હા, થાય એટલે જ ને ઉનાળામાં તો મીઠી જ છે.
હાલ્યો આ પપૈયો ખાવ.
આ બધું થઈ ગયું, અર્ધ અડધું થયું કે આખું થયું?
એ મેં કીધું આ અડધું થયું હજી તો. આ પપૈયો ખાવ, કેવો છે એ કયો. એ નથી ગઈ ને ચાલ જોજો.
ચાલ થઈ ગઈ, લાવ ચાકુ લાવ.
ત્યાં સુધી હું આ
ચાલુ ખાવું.
મને ઓછો ભાવે તો મેં ખાધો તો તો ખરા થોડો બાની હારે. હવે ધાણા ભાજીને મૂકી દઉં.
મારા ફુવાની વાડીનો પોપિયો એકદમ મીઠો,
ના સરસ છે મીઠું, નકર તો મને તો ઓછો ભાવે, પણ મેં થોડોક ખાધો હતો.
બહુ મીઠો છે.
હવે આ બધું આ મૂકતા કલાક દોઢ કલાક થાય.
આ બધું.
મફત આવે ભાઈ, તો થોડુંક સાચવવું પડે ને. એ એ લોકો બિચારા ઉતારી ત્યાંથી લઈ આવી અને તમને અહીં ઘેર આવીને દઈ જાય, હે તો તમારે થોડીક તો મહેનત કરવી પડે ને.
હા, દઈ જાય. કરવી પડે, કરવી પડે.
હમ
એ સાચવવાની મહેનત તો કરવી જ પડે.
પછી તમે એમ કહો ઓ આ તો બે કલાક થાય ને આને કેમ સાચવવું, કેદી ખાઈ લેવું, બરાબર ને ભાઈ? એ વાડીએથી ઉતારી કમ્પ્લીટ કરી લઈ આવીને દઈ જાય ઘર સુધી, તો એ આપણે પછી કંઈક તો કરવું પડે ને.
હવે ઓલાને છે ને ધોઈને કાલ હુકવી દઈશું, બરાબર?
પોપિયો તો ભાઈ ઘણો છે, જાજો ખવાય નહીં બહુ અત્યારે, ફાઇન પડી ગઈ છે એટલે થોડોક ખાઈ લો હજી.
હમ હમ.
મીઠો લાગ્યો મને બહુ, એટલે મને બહુ સારો લાગ્યો.
હા, ના સરસ છે.
મને મીઠું તો બહુ ભાવે, તમને બધાને ખબર જ છે. તો પછી હું એમાં પછી આ માઇપે રહેવાય એમ,
હા,
બરાબર ને?
હવે આટલું આને બીજે એક તોલામાં રાખવું તો એ થાય. એક ફેરી લઈ.
એને એક કામ કર, કાગળમાં છાપામાં વીટી એમને માઇકલા અને ફ્રીજમાં મૂકી દે.
હમ
ઓલી પાલક એ ભેગી રાખી દે હું હોય તો.
હમ. પાલક તો હમણાં ના ના, આ આ દેશી છે.
એમાં હું છે ધાણા ભાજી તો બે ભેગી કરી દે ને એકમાં જ, તો ભાઈ તો ખબર પડી જાય ને દેશીને આમાં બે તો અલગ હશે તો ભેગી હોય તો ખબર પડી જાય ને કે ભાઈ આ દેશી છે ને આ વિલાયતી છે.
હા. હમ. તો એમ અલગ અલગ કરવા દે ને.
હમ પપીયો તો ખાઈ લીધો, હાથે ધોવા જવા જો ને પાછા
ના ના, નળ અહીંયા,
કે અહીંયા પાણી અહીંયા પાણી લઈ આવી ગયું.
ના નળ અહીંયા હાલીને આવશે.
આવી ગયો ને, આવશે નહીં, આવી ગયો જો.
એમાં એમાં રેવા દ્યો.
આમે કચરો જ છે ને.
એ કચરો તો છે ગાયને
હા તો ગાય પાણી વાળું તો ખાય ઓલું નથી, ગાય ના ના પડે કે ભાઈ પાણી વાળું કેમ દીધું મને.
હમ હમ. હાલો, હવે અહીંથી બધું ઉપાડશો?
કિસ્મતમાં હોય ને તો નડે આવી જાય કે ને.
હા, અહીંથી ઉપાડશું બધું?
હમ
એ ભગવાન, એ બધું ઉપાડશું હવે?
હમ
બા કહે
ભલે પડ્યું હોય આ બેસીએ એમ જોયા રાખીએ કે વાડીએ જાય વાડીએ જાય, જોયા રાખવાનું.
એ તો કહું, હવે આને ઉપાડશું બધું.
હા તો ઉપાડો હલો હવે. પછી હવે
હાલો મિત્રો, આવજો. અમારી વાડીના શાકભાજીનો દરરોજ જુદી જુદી જગ્યાએથી આવે છે, તો તમને કેવું લાગ્યું?
જ્યાં સુધી આવીએ ત્યાં સુધી દેખાડ્યું, પછી માર્કેટે લઈ લઈ આવીને દેખાડ્યું, પછી તો આટલું કેટલુંક આવીએ કોથળીમાં ડબલામાં.
અને હા, જ્યાં સુધી વાડીએથી આવે ત્યાં સુધી. આ ઘણું બધું આવે છે.
આ ઓલી ઠેલી ઠેલા ભરાઈને આવે એ શિયાળામાં જ આવે હો ભાઈ. હા પછી ઉનાળામાં કઈ જડીએ નહીં.
ચાલો આવજો. તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ પણ કરજો.
અને કમેન્ટ કરજો.